અન્ન નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે પાવીજેતપુર ખાતે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના શુભ અવસરે અન્ન નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષતામાં તારીખ છવ્વીસમી જાન્યુઆરી રવિવારના રોજ પાવીજેતપુર ખાતે છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ધ્વજવંદન કરી તિરંગાને સલામ આપી જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ પ્રેરક સંબોધન સંબોધન કર્યું. આ અવસરે ગ્રાઉન્ડમાં યોજાયેલ ધ્વજવંદન સમારોહમાં પોલીસ બેન્ડની મધુર સુરાવલીઓની ધૂન વચ્ચે પોલીસ સહિત અન્ય સુરક્ષા જવાનોની પ્લાટૂનની પરેડ યોજાઈ. મંત્રીશ્રી દ્વારા પરેડનું નિરીક્ષણ કરીને, લોકોનું અભિવાદન ઝીલીને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાની આપલે કરી. ઉપરાંત વિવિધ શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ કામગીરી કરનાર, પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર અધિકારી શ્રી કર્મયોગીઓને સન્માનિત કરી પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરનારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વમાં લોકો હર્ષ ઉલ્લાસ સાથે ભાગીદાર બની શાનદાર રીતે પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. કાર્યક્રમ બાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર ધારાસભ્ય રાજુભાઈ રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ તેમજ છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, પાવીજેતપુર તાલુકાના રાજકીય, સામાજિક અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ પ્રસંગે અન્ન નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાની અંદર છોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ જિલ્લાના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી જસુભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, અભયસિંહજી ધારાસભ્ય, રાજેન્દ્રસિંહ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વાલા બાળકો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો, સંપન્ન થયો.